કરોડો રૂપિયાના મકાન હોય પણ ત્યાં કઈ સજાવ્યું ન હોય તો ભાઈ બધું નકામું કહેવાય. પણ જો ઝૂંપડી હોય અને ત્યાં જો આવું કઈ સ્ટીચ આર્ટ લગાવેલું હોય ને, તો લોકો દૂર દૂરથી તમારા ઝૂંપડાને જોવા આવે. મારા વાલા, આખું ગુજરાત ફરી લેજો પણ તમને આ વેરાયટી ક્યાંય જોવા નહીં મળે. આખો સેટ છે જેને સ્ટીચ આર્ટ કહેવાય છે. કેમ? કારણ કે આ દોરાથી બધી ગૂંથેલી વેરાયટી છે. આ સૌ પ્રથમવાર પહેલો પ્રોજેક્ટ અહીંયા છે. ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ છે, આ ક્યાંય મળે જ નહીં. તમે અમદાવાદ, સુરત, જામનગર કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમારે આ વસ્તુ જોતું હોય ને તો અહીંયા જ આવવું પડે. આના સિવાય કેનવાસ રિયલ પ્રિન્ટિંગ છે, તમે જોવો તો ખરા, આમ તમને એમ લાગે કે લાઈવ છે કે શું? હા મારા વાલા, બધું લાઈવ છે, લાઈવ. આમાં તો અઢળક વેરાયટી માંગો એવડી સાઈઝમાં તમને મળે. દિવાલ ઘડિયાળમાં અહીંયા ખજાનો છે ને એ પાછી ઇમ્પોર્ટેડ એન્ટિક જ મળે. આ બાજુ જોવો તો મેટલ ઘડિયાળ, અલગ વેરાયટી તમને ક્યાંય બીજે મળે નહીં, એ અહીંયા જ મળે. આર્ટિફિશિયલ અહીંયા તમને મળી જશે ટ્રી, અવનવી વેરાયટીમાં જુઓ. આના સિવાય અહીંયા તમે આ બીજી એન્ટિક વેરાયટીમાં તમે આ જોઈ શકો છો, લાઈવ કેવી વેરાયટી છે. આવું તમે ક્યાંય જોયું જ ના હોય. આખી ખેતીવાડી અહીંયા તમે જોઈ શકો છો, ઘઉં ઉગાડ્યા છે, ઘઉં. મારા વાલા, અહીંયા તો છે ને 200 રૂપિયાથી લઈ 28,000 રૂપિયા સુધીના તમને અહીંયા આ વોલ આર્ટ મળી જાય છે. બાકી બીજે નો મળે હોય, એક જ જગ્યાએ મળે. લોકેશન નંબર ડિસ્પ્લે ઉપર આપેલું છે. હોલસેલ ભાવમાં તમને અહીંયા રિટેલમાં મળી જશે.